આજે આપણે બનાવીશું બાસ્કેટ ચાટ. એના માટે મેં મગ, મઠ અને ચણા રાત્રે પલાળ્યા હતા અને સવારે આ ચારણીમાં કોરા પાડી દીધા છે અને એ ઉગી ગયા છે. હવે આપણે એને વઘારીશું. આપણે તેલ મૂકી દીધું છે. રાઈ નાખીશું, હિંગ નાખીશું. વઘારાઈ ગયો તો આપણે હવે કઠોળ નાખી છે. હવે એને આપણે સરસ રીતે ચડવી દઈશું. આપણે એને સરસ રીતે ચડવા દઈશું. એમાં આપણે મીઠું નાખીશું. પછી ચડી જાય પછી આપણે મરચું હળદર નાખીશું. આપણે જરૂર લાગે તો થોડું પાણી પણ નાખીશું. એમાં આપણે લીલું મરચું, તીખું અને મોરું બે નાખીશું. હવે આપણે એમાં હળદર, મરચું અને થોડોક આપણે એમાં ચાટ મસાલો નાખીશું. હવે આપણે એમાં થોડુંક પાણી નાખીને ઢાંકીશું એટલે બરોબર ચડી જાય.
આવો બીબો હોય એની અંદર પૂરી ચોંટાડી દેવાની ને બહાર પૂરી ચોંટાડી દેવાની. અને રીતે પૂરી ચોંટાડી અને પછી આમ આનાથી દબાઈ દેવાનું. પછી અંદરની બાજુ જ્યારે મૂકીએ ત્યારે અંદર આમ દબાઈ દેવાનું બીજા બીબાથી. આ આપણી બનેલી તૈયાર છે. આ રીતની થાય, સરસ. આપણે મિક્સ કઠોળની બાસ્કેટ ચાટ બનાવીએ છીએ, એના માટે આ મગ, મઠ અને ચણા આપણે તૈયાર કરી દીધા છે. આ ટામેટા, બટેકા બાફેલા, સેવ, લીલી ચટણી, દાડમ અને ખજૂર આંબલીની ચટણી બધું આપણે તૈયાર કરી દીધું છે. હવે આપણે ડીશ તૈયાર કરીએ. બાસ્કેટ બનાવ્યા હતા એમાં બધી વસ્તુ મિક્સ કરીશું. તો પહેલાં આપણે એમાં બટેકા એડ કરીશું. પછી આપણે આ મિક્સ કઠોળ એડ કરીશું. આ બાસ્કેટ આપણે મોટા બનાવવા હોય તો આપણે આપણા ઘરમાં એક સરખી વાટકી હોય તો એમાંથી પણ આપણે બનાવી શકીએ. હવે આપણે એની પર ટામેટા મૂકીશું. આપણે દાડમ સર્વ કરશું. આપણે લીલી ચટણી નાખીશું. હવે આપણે આંબલીની ચટણી નાખીશું. ખજૂર આંબલીની ચટણી છે.
હવે આપણે સેવ નાખીશું. જે લોકો કાંદા ખાતા હોય કાંદા બી નાખી શકે. આપણી બાસ્કેટ ચાટ તૈયાર. આ બાસ્કેટ પૂરીને આપણે ઘઉંના લોટમાંથી, રોટલીનો લોટ હોય એમાંથી અથવા તો મેદામાંથી બનાવી શકીએ છીએ. મિક્સ કઠોળની બાસ્કેટ ચાટ તૈયાર છે.